મારો તારો કરીને ઘરને વીખી ન નાખતા, ભાંગી ન નાખતા. જોઈએ જ બધું. નાનો કે ઓછું કમાય, મોટો મારો ઓછું કમાય છે, એટલે આપણે જુદું થઈ જાય. શું કે શરૂઆત ક્યાંથી થાય? કે ઓલો ઓછું રળે, આપણે જાજુ લાવી કે આપણે કે એના પછી દાવતે કરવા આખી જિંદગી. એની જગ્યાએ તમે હોત તો તમે કલ્પના કરો ને એકવાર કે ભાઈ મારો ધણી વધારે કમાય છે, એની જગ્યાએ મારો ધણી કમાતો હોત તો. પરિવાર મળવાનું છે, યાદ રાખજો. અને સુખ દુઃખમાં છે ને નજીકના હોય ને એ જ પડખે ઉભા રહે, બાકી તો બધા તાળીઓ દેતા હોય. હારે હવ હોય, નબળે કોઈ હોય. ઓલું કહે ને, નબળા ઢોરને ઈતળા જાજા, એવી કઈ કહેવત છે. હારે છે ને આખું ગામ હારું હોય, જ્યારે નબળું હોય ને ત્યારે હગો હોય ને એ હારે આવે. સમજો તમારે ઈ પડખે ઉભો રહે, માં ઊભી રહે, બાપ. એટલે તો બાપ તૈયાર થઈ ગયો. મેં પહેલા જ કીધું, તમે કરોડો કમાવો, આપણા કેટલા, આપણે કેટલું આ અનિલભાઈ, મુકેશભાઈ ને કોકિલાબેન છે, નામ તો સાંભળ્યું? આ અંબાણી વાળા, અંબાણી વાળા મુઠ્ઠી મુઠ્ઠીમાં એવું સૂત્ર હતું. મુઠ્ઠી દુનિયા મુઠ્ઠીમાં કરી દીધી, એને મુઠ્ઠી ઉઘાડી થઈ ગઈ. કોકિલાબેન શાકનો વઘાર કરોડો, એમાં રાઈ જીરું નાખતા હશે, જીરા નાખતા હશે. તમારે ત્યાં પકાવેલું આવે ભાઈ, એને ના એ જ ઘઉંની રોટલી થાય. તમે તો ખાય શકો, એ શું ખાઈ શકે? એનો બીજા સલાહ આપે એટલું જ ખાવાનું કે તારે પાંદડા ખાવાના, હારું અમારી ગાયો ખાય છે. એ સલાહ વગર બટકું ન ભરી શકે. એના કરતા આપણે ઠાકોરજીને થાળ ધરાવીને, હમણાં જો મોહન થાળ લાઈવ બન્યો છે, આપણે 250 250 ઠપકારી જ લેવાનો છે, ક્યાં કોઈને પૂછવા જવાનું છે. સરસ મજાનું ઠાકોરજીને ધરાયું હોય, આખા રીંગણાનું શાક બન્યું છે, બાજરાના રોટલા ઉપર ઘી ઠપકાર્યું હોય છે, પાછું વઘારેલી ખીચડી બનાવી છે જોરદાર, કઢી ઠપકારા મારે છે. એ આપણે ઠાકોરજીને ધરાવીને દોઢ દોઢ શેર ઉપાડી લઈએ એનું કામ છે.
આપણો અઠવાડિયાનો ખોરાક એ ન લઈ શકે, એને રૂપિયા હું બાળવા છે. મારો કહેવાનો એવો અર્થ નથી તમે દરવાજા ખુલ્લા મૂકી દો, પણ આપણા પરિવારના સુખમાં જે સંપત્તિ કામ ન આવે એ સંપત્તિ કામ ને શું? આપણા માટે કામ ન આવે, રાષ્ટ્રને માટે કામ ન આવે, ધર્મને માટે કામ ન આવે, સત્સંગને માટે કામ ન આવે, તો આ બધું શું કામનું ભાઈ? એટલે સૌથી પહેલી મારી શીખ છે તમને, પરિવારમાં પ્રેમથી જીવજો. ઠાકોરજીને તમારે ઘેર આવવું પડશે, તમારે બોલાવવા નહીં પડે. સાધુ છે ને તમારા ઘરને ટકોરો મારશે, આજે તમારે ઘેરે અમે ભગવાનનો થાળ ધરાવવા. તમારા ઘરમાં પરસ્પર પ્રીતિ હશે તો. અને આ જગતમાં જોવો તમે, કુંવારા જુદા થાય? કુંવારા, હે ભદ્રાવડીમાં કુંવારા જુદા રહે એવા ખરા કોઈ? એ ભા દુરખામાં, અનાળીમાં, ઘનશ્યામભાઈ બોટાદમાં રે? હા, સરકાર તમારા ગામમાં કુંવારા જુદામાં સમજ પડે ને? એ કુંવારો કેટલા વર્ષ કહેવાય? હે, પછી 35-40 વર્ષ પછી શું કહેવાય? ઈ જુદો થાય? ઈ જુદો ન થાય. મા બાપની હોડમાં પડ્યો રહે, ભાઈ હોય તો ભાઈની હોડમાં પડ્યો રહે, જે જે કે કરે, જેમ કેમ કરે. જુદું થવાનું વેન ક્યારે કરે? તમને બધાને ખબર પડી કે આમાં અડધાએ કર્યા હોય પાછા હો. આમાં કઈ બધા ધોયેલા દૂધે ધોયેલા નથી બેઠા આપણે, આમાં ઘણા વેન કર્યા હોય. રોટલા ઘડનાર આવી જાય એટલે કે બાનો સ્વભાવ બગડી ગયો, બાપનો સ્વભાવ બગડી ગયો, બદલાઈ ગયા. એ નથી બદલાઈ ગયા, તું બદલાઈ ગયો ભલા માણસ, એ નથી બદલાઈ ગયા. તમે તમારા માવતરને નહીં પાળો તો તમે આશા રાખો છો તમારા સંતાનો તમને પાળશે? ક્યારેય ન પાળે. આ આપણું સનાતન છે, આ આપણો ધર્મ છે, આ આપણી સંસ્કૃતિ છે. એકલી માળા ફેરવી લેવાથી ભગવાન રાજી થઈ જશે એવું ન માનતા. આપણે ઘેર 12 મહિને સાધુ સંતો તેડાવશું ને એને લાડવા ખવડાવશું, ભજીયા ખવડાવશું, ધોતિયા ઓઢાડશું, કવર રાખશું, કાજુ લઈ દેશું, બદામ લઈ દેશું, ભગવાન રાજી થઈ જશે? ધૂળ ખાવશો. પેલા જેની જરૂર છે એની સેવા કરો તો રાજી થાય. અમારે તો ઘણી જગ્યાએથી મળી જાય. એ કોની પાસે માગવા જશે? અને મોટા માણસનો બાપ તો હાવ બિચારો દુખી હોય. છોકરાની આબરૂ લેવા હાટુ કોઈની આગળ હાથ લાંબો ન કરે. મારા છોકરાની આબરૂ જાય ને ભલે એક ટક મળે કે ન મળે, કાંઈ વાંધો નહીં. એને સારા કપડા ન હોય તો ઘરની બહાર ન નીકળે, કારણ કે મારા છોકરાઓની આબરૂ જાય. હવે આવા માવતર, ભગવાન જેવા માવતરને તમે છોડી અને ક્યાં જગતમાં સુખી થાઓ કે? તો આ આપણો ધર્મ છે, આ આપણને સત્સંગ શીખવાડે છે, આ આપણી પરંપરા શીખવાડે છે. ઘરમાં તો એ આનંદ હોવો જોઈએ. કાયમ કમસે કમ એકવાર ઘરના બધા સભ્યો સાથે બેસીને જમવું જોઈએ. બપોરે મેળ ન આવે, બધા નોકરી ધંધે જતા હોય કદાચ, તો સાંજે તો ઘેરે આવો જ ને, કે ન આવો? હે, તો આપણે હારે બેન જમી ન શકીએ? હારે બેન જમવા માટે હોટલમાં જવું પડે પાછું. કે આજે અમારું કુટુંબ આખું ભેગું થઈને હોટલમાં ખાવાના છે, એટલે ઘેરે ગળશો ને ત્યાં બધા ઓલા કોયદાની પડીકી લીધી હોય, મોઢા કરીને મોઢા બગાડતા બગાડતા ઉભા થઈ જાઓ, ક્યાં સુખ પામશો તમે? ફરી એકવાર કહું છું, જેને ઘરમાં સુખ નથી મળ્યું એને દુનિયામાં ક્યાંય સુખ ન મળે. ગમે ને આટા મારો એને મારી દેજો તમે, ક્યાંય ન મળે. સુખ તો ઘરથી શરૂઆત થાય. આપણે આ કહેવાય છે ઓલો કસ્તુરી મૃગ કહેવાય, કસ્તુરી મૃગ, એની ડૂટીમાં કસ્તુરી હોય, એને એટલી બધી સુગંધ આવે ને એને ખબર ન હોય મારી ડ્યુટીમાં છે. પછી હડ હડ દોડ દોડ કરે, મરી જાય ત્યાં સુધી દોડે, ત્યાં મરી જાય. એમ આપણા અંદર રહેલું સુખ, આપણા ઘરમાં રહેલું સુખ, એને આપણે બહાર ગોતશું તો ક્યાં જડશે? આ ભદ્રાવડી આ જગ્યા ઉપર આપણી કોઈક વસ્તુ ખોવાઈ ગઈ છે અને આપણે ગઢડા જઈને ગોતી જડે? સમજાય છે? વસ્તુ આ ફળિયામાં ખોવાય છે, તમારું ફળિયું આખું ચાળી નાખો તો જડે? જે વસ્તુ જ્યાં ખોવાય છે ત્યાં જ જડે, જે વસ્તુ જ્યાં સુખ છે ત્યાં જ જડે. કેરીનો સ્વાદ લેવો હોય તો કેરી ખાવી પડે, પછી એમ કહો કે આ રીંગણા ફટકારી લો તો કેરીનો સ્વાદ આવે. એમાં સંસારની અંદર ભગવાનને ભજવાનો હેતુ એટલો માત્ર છે કે કમસે કમ આપણા પરિવારમાં આપણે એકાબીજા પ્રીતિથી રહી શકીએ. પણ આપણો સ્વભાવ કેવો છે? વાંધો ભાઈ ને બાપ હારે જ પાડવો. બાપાએ ભાગ પાડી દીધા હોય જમીનના, સમજ્યો, પછી શેઢા નાખ્યા હોય, નાખે ને, એમાં જો ભાઈ ભૂલમાં શેઢામાં એક સાહ વધારે નખાઈ ગયો એટલે કોદાળી લે એવો પાછો મુંદરેટી હોતી. પણ જો કોઈક માથા ભાઈ બાપ આડોશી હોય ને બે સાહ શેડી નાખે તો હવે આવા દે ને એની હારે કોણ બાંધે? આપણી પ્રકૃતિ, આપણો સ્વભાવ આવો હોય, આપણાને હેરાન કરવા આપણે.
આવી ગયું બધું? વાહ, જો ઠાકોરજીનો થાળ આવી ગયો ભાઈ. હવે મન પાછું આગુ પાછું થાય. એ આપણે ખબર લગ્નમાં ગવાતું પેલા, ખબર છે? પીરસો પીરસો પતરાવળી ઉડી જાય છે, ફલાણા વેવાયની આબરૂ આબરૂ નથી જાતી, મોઢામાં પાણી આવે છે કે જલ્દી પીરસો આવે, જલ્દી પીરસો. આ વાત હતી.
આરતી કરવાની છે ને,
આ બધી સિસ્ટમ હતી, રીત. આ કેવો આનંદ હતો વિચારો.
લાવ્યો હોય તો કરી, નકર કઈ જરૂરી નથી.
લાવ્યો ને
અરે ગામમાં એક ને ઘેરે અવસર હોય, આખા ગામને બહેનોના ગળા બેસી જાય.
બધાના સન્માન કરી લેવા બધા લખ્યા નામ.
લાવો.
તમારે
8-8 દિવસ સુધી ગીત ગવાતા હોય, એને આશીર્વાદ દેવાતા હોય, એમને આનંદ થતો હોય, સાકર ને પતાસા વહેંચાતા હોય.
પાસે થોડું નામ લખી નાખ્યું થોડાક. આ
આપણે બદલી નાખી પરંપરા.
તુરખાવાળાના નામ,
પેલા બહુ પૈસા વાળા ધનવાન માણસો હોય ને તો નાચવા વાળા બહારથી લાવતા,
તુરખાવાળાના ઈશ્વરભાઈ દામજીભાઈ બેન
અને ગીત તો આપણા બહેનો જ ગાય હો. હવે ઊંધું કર્યું આપણે,
હનાળીના ચમનભાઈ આવી જાય, હનાળીના કોઠારી લખો નામ. આ બાજુ છે
નાચવાનું કામ આપણે ચાલુ કર્યું, ગાવા વાળા ભાડે લાગ્યું. એમાં કઈ ભાવ હોય? હું એવો નથી કરતો કહેતો કે તમે નાચો કૂદો નહીં, પણ મર્યાદા મૂકી જ નહીં હો.
ઈશ્વરભાઈ લોકો નામ એક
તમે રાસ રમી શકો, તમારે ઘરે અવસર હોય તો આનંદ અવસરમાં ન કરીએ તો ક્યારે કરીએ? કોઈ ગુજરી ગાય ત્યારે થોડા આપણે કઈ રાસ લેવાય છે? પણ એમાં મર્યાદાઓ હોવી જોઈએ. આપણી સનાતન સંસ્કૃતિની પરંપરા સચવાય એવું હોવું જોઈએ. એમાં ભગવાનનું નામ હોવું જોઈએ, ભગવાનનું કીર્તન હોવું જોઈએ. ગીતો ગવાતા હોય, ઘેરે સુંદર મજાનો અવસર હોય તો વર વધુ વિવાહ કરતા હોય ને તેને પરણવાની મજા આવે. સીતાને તોરણ રામ પધાર્યા એમ કરીને જે ગવાતું હોય, હે ભગવાન સ્વામિનારાયણના સંતોએ સ્પેશિયલ લગ્નમાં ગાવા માટે કીર્તનો બનાવ્યા. હું ભૂલી ગયો. હા, કુંદનપુર વિવાહ રચ્યો, સુણી ભૂપતિ ભીમ કરાય, કન્યા તે દેવા શ્રી કૃષ્ણને, ઉર આનંદ ઉર ન સમાય. ભગવાન સ્વામિનારાયણ ત્યાગી સાધુએ તમારા ઘર મંગળમય બને ને એટલા માટે કીર્તનો બનાવ્યા છો. અને હવે ચાલુ કર્યું રમવા, હો હો એટલે વરરાજાને ધનુર ઉપડી જાય. ક્યાં ક્યાં આવ્યો હું?
સાર્થક બોલવું, સાર્થક કર્મ કરવું. જીવનમાં એવું કર્મ કરીએ કે આપણા કર્મથી કોઈના મનને, કોઈના તનને ઠેસ ન પહોંચે, આને કર્મ કર્યું કહેવાય. આપણને ભગવાને ગમે એટલી સંપત્તિ આપી હોય, ગમે એટલી સત્તા આપી હોય, આપણી સંપત્તિ ને આપણી સત્તા કોઈના દુઃખરૂપ હોય ને તો એ આપણા માટે દોષરૂપ છે, યાદ રાખજો, પાપરૂપ છે. સત્તા અને સંપત્તિ કોઈને દુઃખી કરવા નથી, જગતને સુખી કરવા છે. એક નાનકડું એવું દ્રષ્ટાંત આપું જ્યાં આપણો ટાઈમ લગભગ પૂરો થઈ જવા આવ્યો. એક મોટું શહેર, મુંબઈ જેવું શહેર, જબરદસ્ત મોટી સોસાયટી, મોટા મોટા 5-5 10-10 કરોડના બંગલા, વચ્ચે સરસ મજાનું ગાર્ડન. એ સોસાયટીના લોકો સિવાય અંદર કોઈ ઘરી ન શકે. ઘણા એને ડેલે લખ્યું હોય, કૂતરાથી સાવધાન. કોણ આવે તારે ઘેરે? આવે જ કોણ પણ ભલા માણસ. આપણે અહીંયા તો પરંપરા હતી, સુસ્વાગતમ, આવો પધારો. અંગ્રેજીમાં કહેવાતું welcome. આ બધું બંધ થઈ ગયું. કૂતરાથી સાવધાન, કોણ આવે આપણે ઘેરે? તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે, આવકારો મીઠો આપજે. આ આપણી પરંપરા. અને પેલા આપણે કૂતર્યા બાંધ્યા, કૂતર્યા, કાંઈ બીજો કોઈ ઘરી ન જવો જોઈએ. માણસાઈ આપણી બતાવવા મળી. આ સરસ મજાનો ગાર્ડન, બગીચો. એ સોસાયટીના છોકરા સિવાય અંદર કોઈ માણસ ચકલું ન ફરકી શકે એવો પહેરો. રિમોટ થી દરવાજા ખુલે, રિમોટ થી બંધ થાય. આ અમેરિકા ત્યાં જાય ને એવું જ હોય હો. ભૂલમાં જો કોકના ડેલામાં ભૂલમાં જો આપણી ગાડી વળી ગઈ ને ભડાકો કરી નાખે ને, તો એમાં સરકાર કાંઈ ન્યાય ન કરે કે ના ભાઈ, તમે એની પ્રીમાઇસીસમાં ગયા કેમ, તમને મારી નાખે. કારણ કે જ્યાં અંદર માનવતાનો એક ટકો અહેસાસ નથી. બગીચામાં 8, 10, 15, 20 એ સોસાયટીના છોકરાઓ રમે છે, ઉછળકૂદ કરે છે, આનંદ કરે છે. એમાં એક લેડી, એક બાઈ પોતાની મોંઘી ગાડી લઈને આવી પોતાના બિઝનેસમાંથી, અને છોકરાઓ રમતા હતા ત્યાં દોડીને ગઈ પોતાના છોકરાને કે હું તેડી લઉં, હું મારા છોકરાને ભેટી લઉં, બે ચુંબી કરી લઉં. છોકરાને બથ ભરવા ગઈ તો છોકરાએ આમ અણગમો બતાવ્યો, આમ એની માની બથમાં નો આવ્યો, આમ ધક્કો માર્યો. એની માને એટલું બધું વસમું લાગ્યું, આ મારો દીકરો. તમે કલ્પના કરો, તમે હેતથી તમારા છોકરાને તેડવા જાઓ ને તમને આમ પેટમાં ગુસ્સો મારે તો તમને શું થાય? મનમાં દુઃખ થાય કે નહીં? કેમ આવું કર્યું આને? કાયમ તો મને ભેટી પડે, આનંદ કરે, આજે કેમ આમ કરે? આંખમાં આંસુ આવી ગયા. ભાઈ આમ આમ રીંગી મારી વહી ગઈ પોતાના બંગલામાં. મનમાં વિચારવા મળે, મારા છોકરાને થઈ ગયું, હું પાણી ન પીધું, બેઠી.
થોડી વાર થાય ત્યાં છોકરો આવ્યો. છોકરો દોડી અને એની માને ભેટવા દોડ્યો. હવે એની માએ ધક્કો માર્યો, તે આવું કેમ કર્યું બેટા? હું તારી માં નથી? તે કેમ મારી સાથે આવું વર્તન કર્યું? કેમ મને ધક્કો માર્યો? ત્યારે છોકરાએ કીધું, માં સાંભળ, ભગવાને આપેલો સમય ને સંપત્તિ એ દુનિયાને દજાડવા નથી, દુનિયાને ટાઢું કરવા માટે છે. માં તું સાંભળ તો તને એમ થશે કે મેં ખોટું નથી કર્યું. માં, અમે જે રમતા હતા ને, મારી હારે મારો જોડીદાર જે ભાઈબંધ રમતો હતો ને, એની માં 6 મહિના પહેલા મરી ગઈ છે, તને ખબર છે ને? એને માં નથી. માં, મેં ધક્કો એટલા માટે માર્યો કે હું તને ભેટું કે મારા ભાઈબંધને એની માં યાદ આવી જાય, અને એની માં યાદ આવે તો એને કેટલું દુઃખ લાગે. એટલે આપણી સત્તા સંપત્તિ એનો દેખાવ કરી અને આપણા વ્યવહારને જોઈને બીજાને દુઃખ થાય એ સંપત્તિ સંપત્તિ નથી, એ આપણા માટે ઝેર છે.
પેલા બધાને સન્માન કરી પછી આરતી કરશું ને.
યાદ રાખજો, ઝેર છે.
ઓલા અનાળીવાળા નામ લખ્યું, એક ચમનવાળાનું નામ લખ્યું છે, બીજું એકાદા ઉઠાવીને લખો.
એની માએ એને ગુરુ બનાવી દીધો છોકરાને. છોકરાને ભેટી પડી. છોકરાને કે બેટા મને માફી આપ, હું આટલી ઉંમરની થઈ પણ મને આવો વિચાર ન આવ્યો કે આપણી ક્રિયા એ કરીને બીજાને દુઃખ થાય એવું કામ ન કરાય.
વાંધો નહીં, હાલશે.
આપણે પારકાનું આવું ન વિચારી શકીએ તો પરિવારનું કેમ વિચારી શકાય?
દામજીભાઈ આવો, તું દામજીભાઈ છે
ભાઈનું માવતરનું કેમ વિચારી શકાય? બહેનો ભાણિયા ભાઈઓનું કેમ વિચારી શકાય? કોઈનું ક્યારે ન વિચારી શકાય. એટલે વાલા ભક્તજનો, આવો સુંદર મજાનો ભગવાનની કૃપાથી 84 લાખ યોની પછી માણસનું શરીર મળ્યું છે. માણસ જેવા થઈને જીવજો. જો આ જગતમાં થોડું આવશે, થોડું જતું રહેશે. ખેતીમાં 25-50 હજાર, લાખ, 2 લાખ, 5 લાખનો ખર્ચો કરી નાખ્યો હોય અને વરસાદ જ ન થાય તો કોની ઉપર દોષ દ્યો? ક્યાં ભાઈનો કાટલો પકડો? કયો તો હે કોને કયો કે 2.5 લાખ ધૂળમાં વિયાઈ ગયા?
ના, ક્યાં સન્માન
પાડોશીની હારે બાદશો, ભાઈની હારે બાદશો. તો કદાચ કોઈ ભાઈ લેતી દેતીમાં 5-25 હજાર રૂપિયા દેવાની, પાછા દેવાની સગવડ ન થઈ તો તમે એની આબરૂ લેશો? એને આપવા છે, એને સગવડ નથી. ભલા માણસ, નહોતી સગવડ એટલે તો તમારી પાસે માગ્યા.
દુગાવાળા.
હવે એની પાસે સગવડ નથી. આવી ઉદારતા કેમ નહીં રાખો તમે? ખાધા માંદા થઈ ગયા, 50,000 નું લાખ રૂપિયાનું બિલ ડોક્ટરે આપી દીધું, કોનો કાટલો પકડશો તમે? ત્યાં તો હસતા હસતા આપી દેશો.
માટે આપણા જીવનની આ માનવતા ન મરી જાય એનો ખ્યાલ રાખજો. અને અમારો પુરુષાર્થ એટલા માટે છે, યાદ રાખજો. હું હજી કહું છું, અહીંયા તો 10-15 વર્ષથી આવી છે, સભાઓ કરી છે, શાકોત્સવ કરી છે, ધૂન કરી છે, તમે આવો છો. આ દિવસ સુધીના ઇતિહાસમાં તમારી કોઈ પણ ફાળો લેવા આવ્યો હોય તો કહો નારાયણભાઈ, હે કોઈ દી એક રૂપિયા આમ જેટલા બેઠા ને બધાને કહું, તુરખા વાળા હોય, સનાળી વાળા હોય, બીજા હોય, ત્રીજા હોય, બોટાદ વાળા હોય, બધા હોય.
નથી આવ્યો, નથી આવ્યો.
અરે અમે નથી કીધું કે આવ્યા છે ડીઝલના તો આપો, એ ક્યાંકથી આવી જાય છે? હરિભક્તો વિવેક કરતા જ હોય છે, પણ એવી વાત નથી. આ સંબંધને નાતો આપણો પૈસા માટેનો નથી, આ આત્મશ્રેયનો સંબંધ છે, આ સ્વામિનારાયણ ભગવાનનો સંબંધ છે, આ સત્સંગનો સંબંધ છે. એટલા માટે અમે આવીએ. આ રોટલા તો ન્યાય મળે ભલામણ અમને, હા બેઠા બેઠા મળે.
પૂછી લેજો, પૂછી
જો અત્યારે હમણાં 11 વાગે ડંકો વાગી ગયો છે, અડદિયા પીરસાઈ ગયા છે. અને અહીંયા નારાયણભાઈ ઘરે ઠાકોરજીનો થાળ હશે, કીધું છે પણ તોય કાંઈ નહીં બનાવે, દાળ ભાત શાક રોટલી બનાવી પૂરું, કારણ કે નથી જરૂરિયાત એની. એટલે વાલા ભક્તજનો ફરી એકવાર કહું છું, એક તો માણસનો જન્મ મળ્યો, ભારતમાં મળ્યો, ગુજરાતમાં મળ્યો, સનાતન ધર્મમાં મળ્યો, સ્વામિનારાયણ ભગવાનના સત્સંગમાં મળ્યો, Gopinathji Maharaj ના પાદરમાં મળ્યો. આપણાથી મોટો કોઈ ભાગ્યશાળી નથી. તમારા ભાગ્યને પહોંચતા નહીં, પણ આટલું રાખજો, કમસે કમ મારા પરિવારની હારે હેતથી રહીશ, પ્રીતથી રહીશ, નાની મોટી બાબતોને જતી કરી દેજો. આ શરીરમાંથી પ્રાણ વહી જાય પછી કોણ માફ આપશે તમને? પછી કોણ માફી કરશે? પછી પસ્તાવો થશે. કોઈને હારે વાંધો લીધો, વસકો લીધો, આપણે વૈયા ગયા કે ઈ વૈયા ગયા, અને પછી આપણા મનમાં પસ્તાવો થયો મેં મારા ભાઈ હારે એટલા વર્ષ સુધી ખોટું કર્યું, પછી પસ્તાવો જ બની રહે હો. માટે ઉદાર થઈ જાજો, મનમાં દિલદાર થઈ જાજો. અને ભગવાને કેટલું આપ્યું છે મારા ભાઈ.
ઘણા
15, 20, 25 વર્ષ પહેલા વ્યા જાઓ, થીગડા વગરનું કોઈનું લુગડું નહોતું હો. બે લાઈટ આગળ હોય ને બે લાઈટ વાહે હોય. હે કોની પાસે આવા કોટ ને બંડીઓ, કોની પાસે? એક ગામમાં બે કોટમાં 18 18 વરરાજા પરણી જતા. જાનમાં જાય ને તો કોટ માગ્યો જ લઈ જવાનો હોય, કોની પાસે હતો? તો ભગવાને શું ખોટ રાખી છે કયો તો? કાંઈ ખોટ નથી. હવે કોઈ ભૂખ્યો નથી હુઈ જતો, જો કોઈ ટાઢે નથી ઠરી જતો. હવે તો મનની તાણ વધી છે આ બધી. માટે મનની ઉદારતા રાખો, પરિવારમાં પ્રેમથી જીવો. ઘરમાં સાસુ, વહુ, બેન, દીકરી, દેરાણી, જેઠાણી, ભાઈ, ભત્રીજો, કાકો, ભાણિયો, જે પરિવારમાં રહ્યો છો એકાબીજાને જતું કરે, જતું કરે એનું કાંઈ ન જાય. આ જગતનો નિયમ છે, જતું કરે એનું જીવનમાં કાંઈ ન જાય અને ભેગું કરો એની હારે ન જાય.
જાય કોઈ દી હારે? કોઈની હારે ન જાય. માટે સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં, ગોપીનાથજી મહારાજના ચરણોમાં, ધર્મકુળના ચરણોમાં પ્રાર્થના કરું. ખાસ કરીને તો દર વર્ષે આ નારાયણભાઈ આવો સંકલ્પ કરે છે, આખું ગામ એમાં જોડાઈ જાય છે, એટલે આખા ગામને મારા ધન્યવાદ, સાધુવાદ. તમારા સગાવાલા નજીકના બધા જોડાઈ જાવ છો. બહેનો રોટલા ઘડવા આવી જાય છે, નકર હવે રોટલા ઘડવા અઘરા થઈ ગયા છે, કારણ કે હવે ગેસ ઉપર થઈ ગયું. હે, આવડતા નથી. જાણે ગામડામાં તો આવડે, ઈ શહેરમાં બધું શહેરમાં ભાઈઓ ના આવડે.
20-25 સુલા કર્યા હવારમાં વહેલા, 25-30 સુલા હતા.
શહેરમાં ભાઈઓ શીખી ગયા રોટલા, કારણ કે છૂટ્યો જ નથી, નકર પૂછ્યો રે. એને શીખ્યા વગર છૂટ્યો નથી, કારણ કે આ શ્રીમતી તો સવારે 9 વાગે ઉઠે, રાતે 1 વાગ્યા સુધી મોબાઈલમાં ફરતી હોય. એ શહેર વાળાનું શહેરને મુબારક, આપણે આપણું ગામડું ભલું, મારા ગોપીનાથના ગામડું વાલું છે. ભગવાનને પ્રાર્થના કરો, ગોપીનાથજી મહારાજને, ભગવાન તમને બધાને ખૂબ સુખિયા રાખે, ખૂબ સત્સંગનું બળ આપે. તમારા જીવનના વ્યસનોને છોડજો, તમારા જીવનની કુટેવોને છોડજો, નાના મોટા વાંધા વચકા થઈને ભાંગી નાખજો. રીંગણાના શાકમાં મસાલા ભળી જાય, જેમ ખાવાની મજા આવે એમ આખું કુટુંબ પરિવાર એવી રીતે એકાબીજા ભળી મળીને રહેશો તો ભગવાનની તમારા ઉપર ખૂબ કૃપા ઉતરશે. એટલા શબ્દોની સાથે મારી વાતને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાનની, Gopinathji Maharaj ની.
અત્યારે અહીંયા જે ભક્તોના નામ બોલું તે પૂજ્ય સંતો પાસે આવી અને આશીર્વાદના હારનો સ્વીકાર કરશે. શ્રી કાંતિભાઈ પ્રેમજીભાઈ, શ્રી કાંતિભાઈ પ્રેમજીભાઈ, ઈશ્વરભાઈ ગંગારામભાઈ, શ્રી ચતુરભાઈ હંસરાજભાઈ, શ્રી રવજીભાઈ મુરજીભાઈ, ચમનભાઈ પ્રેમજીભાઈ. એમના નામ બોલાય, ફટાફટ આવતા જાઓ. શ્રી ચમનભાઈ પ્રેમજીભાઈ, જિગ્નેશભાઈ જયંતિભાઈ, અરવિંદભાઈ મુરજીભાઈ, વસ્તાભાઈ મથુરભાઈ, શ્રી ગોવિંદભાઈ રૂપનાથભાઈ, મનસુખભાઈ કટોરભાઈ, રામજીભાઈ છગનભાઈ, તેમજ ચમનભાઈ સનાલી, ઘનશ્યામભાઈ વિરાણી, ઈશ્વરભાઈ તુરખા, શ્રી રામભાઈ ખાંભડા, દામજીભાઈ તુરખા, દયાળભાઈ તુરખા, જયરામભાઈ તુરખા, જયંતિભાઈ સનાળી, બાબુભાઈ ખાંભડા, દુર્લભજીભાઈ મથુરભાઈ, આ દરેક જે ભક્તો આવ્યા છે. હવે આરતી પ્રગટાવશો, ઠાકોરજીની આરતી કરી નાખીએ. આરતી માટે નારાયણભાઈ, પ્રભુભાઈ, ધીરુભાઈ, કાંતિભાઈ, માધુભાઈ, મનુભાઈ, ગોકુળભાઈ, આ બધા ભક્તો આરતી માટે આવે. સાથે મહેમાનો બધા આરતીની અંદર જોડાશે. ભગવાન પાસે આવો. ગુરુભાઈ, આરતી. તો આવો આપણા શાકોત્સવની દિવ્ય આરતી કરીએ.
જય સદગુરુ સ્વામી પ્રભુ સહજાનંદ
સહજાનંદ દયાળુ.
ચરણ સરોજ
પ્રભુ વંદુ કર જોડી.
ચરણે શીશ ધરાવી, ચરણે શીશ ધરાવી.
નિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી. પામર પતિત ઉદાર્યા, પામર પતિત ઉદાર્યા. પ્રભુ નર પ્રનવ
નારી પ્રણવ કમરી
પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ધરણી, અડસઠ તીરથ ધરણી.
પુરુષોત્તમ
પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી. કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કર મુક્તિ, મુક્તાનંદ કર મુક્તિ.
સુગમ કરી સીધી. જય.
દુનિયાની.